નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર.
અને અમારા મેનેજમેન્ટ.
કુદરત ને રાહ में।
આપનું નામ?
મારું નામ ગૌરાંગ કાંતિભાઈ ભાગ્યવાલા, મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ઉપપ્રમુખ. અઠ્ઠાવીસ એક બે હજાર પચીસ મંગળવારના રોજ મા મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની ત્રીજી સાલગીરી નિમિત્તે એકસો એકાવન વિધવા બહેનોને અનાજની કીટનું વિતરણ, mega blood donation camp, say no to drugs, આપણે સ્વનિધિ લોન, વિધવા પેન્શન, સિનિયર સિટીઝન કાર્ડ, વૃદ્ધ પેન્શન, ડૉક્ટર દ્વારા આંખના મોતિયાનું ઓપરેશન વિનામૂલ્ય છે. ડૉક્ટર દ્વારા આંખની તપાસ, બ્લડની તપાસ, ડાયાબિટીસ, પ્રેશરની તપાસ અને નિરાધાર વ્યક્તિને, ગરીબ માણસોને ભોજનનું વિ- ભોજનનું વિતરણ, ગાય માતાજીને ઘાસ ખવડાવવાનું વિતરણ, એવું અલગ અલગ પ્રકારની સેવાઓ વિનામૂલ્યે રાખેલી છે.
અત્યાર સુધી તમે કેટલા લોકોને મદદ કરી છે?
અત્યાર સુધીમાં બે વર્ષમાં અમે વિનામૂલ્યે ત્રીસ હજારથી વધુ, અમારી ઓફિસ મહાકાલ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની ઓફિસથી ત્રીસ હજારથી ઉપર લોકોને આયુષ્માન કાર્ડ કરાવ્યા છે. પાંચસોથી વધુ આંખના મોતિયાના ઓપરેશન ફ્રીમાં કરાવ્યા છે અને ઘણી પ્રકારની વિવિધ સેવાઓ બધી આપેલી છે લોકોને મહાકાલી ટ્રસ્ટના માધ્યમથી.
જી, આપનું નામ ને આપણી સંસ્થાનું નામ ને આજે શું કાર્યક્રમ?
મારું નામ અમિત સીતારામ જયસ્વાલ, અ, મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ. આજે અમારા ટ્રસ્ટની ત્રણ વર્ષ પૂરા થયા છે અને એની સાલગીરી નિમિત્તે અમે મેગા બ્લડ ડોનેશન કેમ્પ, એકસો એક વિધવા બહેનોને અનાજની કીટનું વિતરણ કરેલું છે. પછી વયવંદના આયુષ્માન કાર્ડની યોજનાનું આયોજન કરેલું છે. વિનામૂલ્ય આયુષ્માન કાર્ડનું અ, વિનામૂલ્યનું સેવાનો કેમ્પ કરેલો છે. પછી સ્વનિધિ યોજના, પછી અમારે આવકના દાખલા અમારા વિસ્તારના ટોટલી ફ્રીમાં કરવામાં આવેલા છે. પછી મોતિયાનું ઓપરેશન અમે ફ્રીમાં કરવામાં આવેલું છે. પછી આંખની તપાસ, લોહીની તપાસ, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ એવી અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ અમે લોકોએ આજે કેમ્પ દ્વારા અમે જાહેર જનતાને આપેલી છે.
ખાસ કરીને વિધવા બહેનોને તમે મદદ કરો છો તો શાના માટે?
શાના માટે? કારણ કે આપણા બહેનો માટે એમનું જોવા માટે આજે કોઈ હોતું નથી, એટલે અમારા ટ્રસ્ટ દ્વારા અમે સેવાકીય આવા કાર્યો કરી કરીને એમને લાભ અપાવીએ છીએ ને દ- અમારા ટ્રસ્ટ સાથે લગભગ હજારથી વધારે બહેનો બી અમારી સાથે જોડાયેલા છે.
મહેમાનમાં કોણ કોણ ઉપસ્થિત હતા?
આજે અમારા મહેમાનમાં હાલ તો હમણાં ધર્મેશભાઈ ગામી સાહેબ, જે ગૌરક્ષા અ, સમિતિના અધ્યક્ષ છે, પછી સુટેક્સ બેંકના ડિરેક્ટર કમલભાઈ તુલસિયન સાહેબ અને ભાજપના અમારા વ્રજેશભાઈ, પછી ધવલભાઈ, કીર્તિભાઈ, અશોકભાઈ, ડિમ્પલબેન અને અ, સુમનબેન ગાડિયા એવા અનેક મોટા મોટા વ્યક્તિઓ અમારે ત્યાં આવે છે.